પોરબંદરના બરડા પંથકમાં વર્તુ નદીનું પાણી માર્ગો પર ફરી વળતા ધોવાણ થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બરડા પંથકના અનેક ગામોના રસ્તા તૂટી ગયા છે. રસ્તાઓ નદીના પ્રવાહમાં ધોવાઈ ગયા છે. વર્તુ નદીમાં ઘોડાપૂર આવતા શિંગડાથી સોઢાણા જતો માર્ગ બિસ્માર બની ગયો છે. સ્થાનિકોને વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે અને બાળકોને શાળાએ જવામાં પણ મુશ્કેલી પડી રહી છે.
આ રસ્તોની નુકસાની તમે જોઈ શકો છો. અત્યારે આ વીડિયો ચાલુ છે, એમાં એક આખો માર્ગ વયો ગયો છે ને ટાયાને છોકરાઓને સ્કૂલે જવા માટે તકલીફ થાય, અહીંયા અમારે નીકળવાની પણ તકલીફ થાય. વર્તુ બેન દરવાજા ખોલ્યા વધુ એના હિસાબે આટલી નુકસાની થઈ છે. સ્થાનિકોને નુકસાની છે, ઘણી બધી છે. આમાં નીકળવાની બધાને તકલીફ થઈ, આખો રસ્તો વયો ગયો ને આ મેન અમારાથી આ ભરાય એવી પરિસ્થિતિ જ નથી. અમારે કેમ એટલો ભરવો?